નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ 1200થી 1237, ભિલોડા 1190થી 1225, રાજકોટ 1100થી 1179, મેંદરડા 1000થી 1118, ચાણસ્મા 1212થી 1232, વિસાવદર 1021થી 1181, રાપર 1211થી 1222, ગોંડલ 951થી 1221, મોરબી 1057થી 1203, તળાજા 1141થી 1190, કુકરવાડા 1190થી 1230, ગુંદરી 1201થી 1235, પાલીતાણા 1020થી 1160, કોડીનાર 1140થી 1209, વાંકાનેર 1130થી 1184, જામખંભાળિયા 1030થી 1150, દિયોદર 1226થી 1237, ડીસા 1211થી 1234, ભુજ 1210થી 1222, અંજાર 1181થી 1229, વિજાપુર 1205થી 1251, ગોઝારિયા 1200થી 1231, જુનાગઢ 1100થી 1205, જસદણ 1100થી 1160, જામનગર 1050થી 1199, લાખણી 1200થી 1237, વાવ 1200થી 1239, બોટાદ 1100થી 1180, ભાભર 1215થી 1243, માણસા 1190થી 1244, નેનાવા 1200થી 1233.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.